Rajkot Ahmedabad National Highway ઉપર જનશાળી નજીક અકસ્માત સર્જાયો. પથ્થર ભરેલા ડમ્પર પાછળ લક્ઝરી બસ ધડાકેભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. Ahmedabad Rajkot Highway પર લીંબડી નજીક જનશાળી ગામના પાટિયા પાસે અકસ્માત સર્જાયો હતો. ડમ્પર અને લક્ઝરી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા અને વીસથી વધુ લોકો ઘાયલ થયા હતા. ત્યારે તમામ ઘાયલ લોકોને સારવાર અર્થે એકસો આઠ મારફતે તાત્કાલિક અસરથી નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ખાનગી લક્ઝરી બસ જામનગરથી અમદાવાદ તરફ જઈ રહી હતી. તે સમયે જનશાળી નજીક બંધ પડેલા ડમ્પર પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અકસ્માતના બનાવની જાણ પોલીસને થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને ટ્રાફિક જામની સ્થિતિ સામાન્ય કરીને પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. નોંધનીય છે કે લીંબડી અમદાવાદ નેશનલ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે અકસ્માત સર્જાતા મોટી સંખ્યામાં સ્થાનિક લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.